જય માતાજી, જય શ્રી રામ. હવે જિંદગી की राह में हम घेरा नहीं करते, हम किसी के बाप से डरा नहीं करते। ખોટા વિરોધ કરવાવાળા ને ખોટું કોઈ કરવાવાળા, એનાથી કાંઈ ડરવાની જરૂર છે નહીં. ઘણાય લોકોએ એવું, બે ત્રણ લોકોએ કોમેન્ટ એવી કરી કે હકુભાને કોક અડી ગયું લાગે. હકુભાને અડવાવાળાની હજી માવું જણે છે. હું મારી રીતે સુધરો છું. શું કામે કે જે આ બધા ભુવાઓ, એટલા બધા ભુવાઓ થઈ ગયા, 20 વર્ષની માલપા હજી ભુવાઓ વધતા જાય. હું કોઈ માતાજીનો વિરોધ નથી કરતો. માતાજીને તમારે ઘરે પૂંજો. હવનો વિષય હોય છે કે મારે પૂંજવી કે નહીં પૂંજવી, મારો વિષય છે. પણ વાત એ છે કે ઘણાય લોકો એમ કહે છે કે હકુભાને કોક અડી ગયું લાગે, તો ભાઈ મને કોઈ અડવાવાળો હજી પેદા નથી થયો, બરાબર? હજી પેદા થવાના બાકી છે. હું કે અમે કાઠી છીએ અને મને સમજો ને ત્યાંથી હવાર પડ્યું. પણ આ એક કચ્છ વાગડની માલપા નાગદાન આહિર, ઈ એને કોઈ ફોન ન કરે હરખી રીતે કે કોઈ વસ્તુનો વિરોધ ન કરે તો એ કે મારે વિવો ન વધે. હવે ભાઈ, તું તારા મા બાપનો નથી થયો, તું તારા ભાઈઓનો નથી થયો, તું તારા સમાજનો નથી થયો, તો બીજાનો શું થવાનો? અને મને કંઈ મસાણી મેલડીના હવે તાબામાં બેહી ગયો, નકર તમને મસાણી મેલડી હવે ફગવી દેશે. એલા ભાઈ, મસાણી મેલડી કે માતાજી મેલડી, એ કોઈ દી માણાના કહેવાથી કાંઈ થતું નથી. કોઈ કહે ને કે તમારી ઉપર મેલડી ભેળવેલી છે ને આ છે ને તે છે ને, તો હું આ ભારતના લોકોને અંધશ્રદ્ધામાંથી શ્રદ્ધા લાવવા માટે મેં બધાયનો સાથ આપ્યો છે. અને કોઈ કહેતું હોય કે નમો બુદ્ધાય, તો બુદ્ધ કહેતા બુદ્ધિ, એની પાસે એવી બુદ્ધિ હતી કે દુનિયાનો કોઈ બુદ્ધિશાળી આ દુનિયામાં એની જેવો હતો જ નહીં. એને ભગવાનનો દરજ્જો શું કામે આપ્યો? હર એક દેવી દેવતાના હાથમાં હથિયાર છે, પણ એની હાથમાં હથિયાર નથી. પણ હું કોઈ સમાજવાદી નથી, હું વ્યક્તિવાદી છું. હું કોઈ સમાજવાદી નથી, હું વ્યક્તિવાદી છું. જો કોઈ મારો વિરોધ કરે કે ભાઈ તમે આવું શું કામ કીધું, ભુવા બધાય ખોટા ન હોય, તો ભાઈ જે ભુવા સોશિયલ મીડિયાની માલપા આવે અને ધૂણે ખમા હું ચામુંડા બોલું, હું ખોડિયાર બોલું, તો એ ભાઈ એનું પ્રમાણ ન હોય. માતાજીનું તમે ભજન કરવો તો શાંતિથી કરો, કોઈને દેખાવો કરવાની જરૂર નથી મારા વાલા. હું બધાને એ અંધશ્રદ્ધામાંથી લાવું છું કે દાણા જોવા, દોરા ધાગા કરવા, લીંબુ ને આન તેન એ બધું કાંઈ હોતું નથી.
તમારે માતાજીનું તમે ભજન કરો તો તમારી રીતે કરતા હોય ને તો બહુ સારું લાગે. કોઈને કાંઈ દેખાવો કરીને દુનિયાની પાસેથી પૈસા લૂંટીને કે કોઈ બેનું દીકરીઓની ખોટી છેડતી કરીને આવું બધું કોઈ તમે ભુવા નથી બની જતા. અને ભુવા છે ને સોમલા બાપુ ખાચર સાત સાત માતાજી એની હારે વેણે વાતું કરતા, મેરિયા ભુવાની વેણે વાતું કરતા, કાળિયા ભીલ ઊંસા કોટડા નીસા કોટડા, કાળિયો ભીલ જસા ભીલનો દીકરો એની હારે મોટો એણે કર્યો ચામુંડા માતાજીએ. તો એ ક્યાંય ધૂણવા જતા હતા, એ ક્યાંય દાણા જોતા હતા? એટલો તો જરાક મગજમાં વિચાર કરો કે આ ભુવા હાલી મળ્યા છે. અને એમ કહે કે માતાજી કાપડે આવ્યા, તો માતાજી કોઈના કાપડે જાય છે? એમ કહે કે માતાજીએ થાપો માર્યો એટલે માતાજી આવ્યા, એટલે એ માતાજી થાપો માર્યા એટલે પાપનો ભાગીદાર હોય એની પાસે જાય છે. તો મારે લોકોને સારો રસ્તો બતાવવો છે કે તમે માતાજીને માનો તમ તારે, પણ તમારી રીતે. એ ભૂવો એટલો બધો મોટો બની ગયો, તમે કેમ ન બની શકો? એ ભૂવો એટલો બધો મોટો બની ગયો કે હું ખમા માતાજી બોલું, મામા બોલું, મેલડી બોલું, તો તમે કેમ નથી બની ગયા? તમે બની શકો, પણ ભૂવા નહીં. એક સત્ય, ધર્મ, નીતિ, એ બે વસ્તુમાં તમે ત્રણ વસ્તુમાં રહ્યો ને એટલે તમારી પાસે ભગવાન જ છે અને તમને ધંધો હુજાડે છે સારો. કામ ધંધો કરશો ને તો બધું જ સારું થાય છે, બાકી કોઈ વસ્તુ થાય છે નહીં. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે કોઈ ભુવા પાસે જવું નહીં, આવું કાંઈ હોતું નથી. હું માતાજી મસાણી મેલડીના ભુવા હતા, મામાદેવના ભુવા હતા અને મને કોઈ અડ્યું નથી. અને નાગદાન આહિરે મને કાલે ફોન કર્યો તો મેં એને એમ કીધું કે ભાઈ, તાવામાં માંડવાની તો વાત દૂર રહી, પણ મારે મારી રીતે જે માનું છું ને એ માનવા દે અને લોકોને હારે રસ્તે ચડાવું ને તો તું પાછો મને મોહ માયામાં નહીં ડૂબાડે. મામાદેવે સત્ય છે, મેલડી માય સત્ય છે, આપણે કોઈ દેવનું અપમાન નથી કરતા. હું સોશિયલ મીડિયાના માધ્યમથી આ મારી Hakubha Darbar યુટ્યુબ ચેનલ છે અને આમાં મારા વિડીયા એ રીતના જ આવશે કે ભુવાને જો હું કાંઈ ધૂણતા ખોટા વિડીયા જોઈશ. આ ધવલ ભુવાએ 4 લગ્ન કર્યા, હજી 5મા લગ્ન કરવાની તૈયારી હતી. તો ભગવાનને પહેલાં પ્રથમ તો ક્રોધ, ભગવાન આમ ક્રોધ નથી કરતા કોઈ દી. ભગવાન કોઈ દી ક્રોધિત ન હોય. ભગવાન તો ભગવાન, ભગવાન કોને કહેવાય કે એક શાંત, નીતિ, ધર્મ, ટેક, એને ભગવાન કહેવાય. અને હાચા તમારે સંતને જોવાના હોય ને તોય તે લીલી પરકમના ગુફામાં જુનાગઢ વયા જાજો, ત્યાં એના ચામડા નીચે ઉતરી ગયા હોય. અને આ એક ચુંદડીવાળા માતા હતા ને, એને 75 વર્ષ લગી એક પણ દાણો ન ખાધો માણસા ગામના ચુંદડીવાળા માતાજી. અને છેલ્લે અંત ઘડીએ એમ નામ જ દાણા વગીના ગયા. તો એને આપણે ભગવાન ગણીએ છીએ હું કે એ કોઈના વિરોધમાં નથી આવ્યા, એણે કોઈ દી જાત ભાત જોઈ નથી. જે કોઈ સંત હોય કે કોઈ બી હોય, જાત ભાત જોહે તો એમાંય આપણે સહેમત નથી. કોઈ આભડછટ કોઈ ઇન્સાનની લાગતી નથી. હું એક હાચો ક્ષત્રિયનો દીકરો કહું છું કે તમે નમો બુદ્ધાય કયો કે જય ભીમ કયો, તો આજે તમારા છોકરાઓ ભણે છે ને આ ભારતની માલપા, તો અમુક ચોપડા વાંચો, પોલીસ સ્ટેશનમાં જાઓ તો બાબા આંબેડકર ભીમરાવનો ફોટો લગાવેલો હોય, અનેક જગ્યાએ બુદ્ધ ભગવાનનો ફોટો લગાવેલો હોય. ગૌતમ બુદ્ધ એની બુદ્ધિ હતી. હું કોઈનો વખાણ કે કોઈ વસ્તુ કરવા નથી માંગતો, પણ તમે પણ મિત્રો સારા રસ્તે ચાલો અને હું પણ સારા રસ્તે જે ચાલું છું ને, એ આ ભુવા ને ભરાડી ને તાંત્રિક ને વિધિ ને આન તેન એ બધું કાંઈ નથી હોતું. પહેલાં અગરબત્તી નથી, અગરબત્તી આ કેમિકલથી બનાવવામાં આવી છે. તમારે કોઈ અગરબત્તી કરવાની જરૂર નથી. તમે ખાલી તમારા ઘરે દીવો કરતા હોય ને તોય તે ભગવાન રાજી રાજી જ હોય. પણ તમારી પાસે પૈસા ન હોય છતાંય તે અહીંયા ઓલે પણ જાઓ, જેટલા ભુવા ધૂણે ને એટલા બધાય ખોટીના. આ સુરાપુરા ધામ ભોળાદવાળા જે બાપુ ધૂણે છે ને, એને આપણે શું કહીએ, ક્ષત્રિય દરબાર છે, તો એને પણ કહીએ છીએ કે તમે ધૂણો ને તો તમે ખોટા. જેટલા ભુવા ધૂણે, આ મૂળધરાની મોગલના જે ઓલા ગઢવી છે એ મોગલમાં તો આવે છે, પણ હારો નાર મસાણી મેલડી આવે છે, તો એ ધૂણે ને તો એ ખોટા. કેમ કે ધૂણવાવાળા બધા જ ખોટા, ધૂણવા જેવું કોઈ વસ્તુ હોતી નથી. એ જ્યાં લગી એને શરીરની માલપા તાકાત હોય ને ત્યાં લગી ધૂણે, પછી ધૂણવાનું મેકી દે, પછી પરસેવો લૂછા કરે. એટલે એ બધું ખોટું હોય છે. અને કોઈ બી જગ્યાએ તમે તારે ધૂણતા હોય તો મારા નંબર છે 9510616304. અને એ ભુવાની સાથે નંબર મને મોકલજો, એ ભુવાને વાત કરશું કે હું કઈ જગ્યાએ બેઠો છું, મારું નામ શું છે, મારા બાપનું નામ શું છે, એ કહી દે. એટલે તું ભુવા છો, હું તને પગમાં પડું, બોલ. બાકી ધૂણવાવાળા બધા જ ખોટીના. રાવળદેવને એના પૈસા મળે છે, ભુવાને એના પૈસા મળે છે ને તમને ઉજાગરા મળે છે, તમારો કામ ધંધો રોકાય છે. એટલે માટે હું સત્યના માર્ગથી, નીતિથી, ટેકથી બધાને હારા રસ્તે બતાડવા આવી છે ને એટલે માટે મનસુખભાઈ રાઠોડનો સાથ દીધો છે, પંડ્યા સાહેબનો સાથ દીધો છે. એટલે આવી અંધશ્રદ્ધા નાબૂદ કરવા માટે હું હકુભા કાઠી દરબાર સૌ જે ભાઈઓ અંધશ્રદ્ધા નાબૂદ કરવામાં માંગે છે એ કોમેન્ટ હારી કરજો અને એની સાથે હું હકુભા હંમેશા રહીશ. મારો એક જ ફેસલો કે 100 લોહાર કી તો એક અપની, બરાબર? આપણે જે બની તો બની, નહીં તો અબ્દુલ ગની. આપણે તારી હારે બનતી હોય કે ન બનતી હોય, પણ નાગદાન આહિર તુંય સમજી લે કે આવું બધું માતાજી નાગબાઈમાં મોણિયા જો નાગબાઈમાં છે એ રામ આંધળીકને ભીખ માંગતો કરી દીધો હોય તો એ કાંઈ ધૂણવા નહોતો જાતો, બરાબર? એટલે આપણી જે માળાઓ લેતા હોય ને એ ઘરે રાખો, કોઈ ભુવા પાસે જઈને નહીં. તમારી પાસે હૃદયની માલપા એક વિચારજો કે તમારી પાસે પણ ભગવાન બેઠો છે. તો જય માતાજી, જય શ્રી રામ, નમો બુધાય, જય ભગવતી. સૌની લાજ રાખે. આ વિડીયોને સારો લાગે તો શેર કરી દેજો ભાઈ. અને આગલા વિડીયોમાં પાછો હકુભા ભુવાનું આવું ને આવું જ લઈ અને આવા જ કોકના વિરોધો ખોટા કરે છે, માતાજીના બારામાં ખોટું કોઈ કરતા હોય ભુવા અને ધૂણતા હોય તો એનો પાછો વિડીયો હું લઈને આવીશ અને આ ભુવાને સુધારવાનું કામ હું જ કરીશ. હું કે હું ખુદ ભૂવો હતો અને હું જો મને મારા મનથી સારું લાગ્યું હોય તો તમે પણ સુધરો અને લોકોના પાસેથી પૈસા નહીં લૂંટો, દાણા નહીં જોવો, લીંબુ દોરા ધાગા આવું કાંઈ તાંત્રિક બાંત્રિક હોતું નથી. માતાજી સત્ય છે, પણ એની જગ્યાએ બેઠા છે. પેલાના તમે ઇતિહાસ વાંચો, પેલા કોઈ ભૂવા ધૂણતા નથી, કોઈ બકરીના બલા આવા સડતા નહોતા અને ખોટા ખોટા જાનવરો મારીને પોતે ને પોતે ખાવશો તો જરાક શરમ કરો, શરમ. હા, તમારો ધર્મ તમે સુખી જાવશો. જય ભારત.